OLX cyber crime scam alert. નમસ્કાર મિત્રો, OLX જેવી ઓનલાઈન ખરીદી વેચાણની સાઇટો પર સાવચેત રહેવાની ખૂબ જરૂરી છે. છેલ્લા કેટલાય દિવસોથી OLX પર સાયબર ક્રાઇમના ઘણા કેસો વધી રહ્યા છે. તો આવો જાણીએ કઈ રીતે થાય છે સાયબર ક્રાઇમ. OLX પર લોકો પોતાના જૂના વાહન, ફર્નિચર કે અન્ય સામાન વેચવા માટેની જાહેરાત મૂકતા હોય છે, પરંતુ જે ક્રિમિનલ્સ છે એ ખરેખર તો ખરીદદારો બનીને સંપર્ક કરે છે. તેઓ પહેલાં મિત્રતાભર્યું વર્તન કરે છે અને પછી ડિલિવરી કે એડવાન્સ પેમેન્ટના બહાને પેમેન્ટ એપ્સ જેવી કે ગૂગલ પે, ફોનપે, પેટીએમ મારફતે પૈસા પડાવવાનો પ્રયાસ કરે છે. અવારનવાર તેઓ QR code મોકલીને કહે છે કે આ સ્કેન કરો, તમારા પૈસા તમારા ખાતામાં આવી જશે, પરંતુ ખરેખર એ QR code scan કરતા યુઝરના તમામ પૈસા કાઢી લેવામાં આવે છે. OLX પર ઘણા ક્રિમિનલ્સ પોતાને ફેક આર્મી ઓફિસર તરીકે પણ ઓળખાવે છે અને કહે છે તેઓની ટ્રાન્સફર થઈ ગઈ છે, સોદો ફટાફટ કરવો છે અને માલ પહોંચાડવા માટે ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ માંગે છે. લોકો ભોળપણમાં ટ્રાન્સપોર્ટેશન ફી, સુરક્ષા ડિપોઝિટ, ઇન્સ્યોરન્સ ચાર્જ જેવી અલગ અલગ પ્રકારની બોગસ માંગણીઓનું પેમેન્ટ કરી દે છે. મિત્રો, OLX કે અન્ય કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મ પરથી ખરીદ કે વેચાણ કરતા હો તો ખાસ ધ્યાન રાખજો. ક્યારેય કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા મોકલાયેલા QR કોડને સ્કેન ના કરજો. એડવાન્સ ક્યારેય પણ પૈસા આપો નહીં કે લ્યો નહીં. ખરીદદાર કે વેચાણકર્તાને વ્યક્તિગત રીતે મળો અને ચેક કરીને જ કોઈ પણ સોદો કરવો. કોઈ પણ જાતના દસ્તાવેજ કે પર્સનલ ડિટેલ્સને ક્યારેય ઓનલાઈન શેર ના કરશો. જો કાંઈ પણ વસ્તુ સસ્પિશિયસ લાગે છે તો તરત જ જે તે પ્લેટફોર્મ પર રિપોર્ટ કરો. યાદ રાખો મિત્રો, તમારા થોડા સાવચેતીના પગલાં મોટા ક્રાઇમ્સથી તમને બચાવી શકે છે. આપ સૌ સાવચેત રહો અને બીજાઓને પણ સાવચેત રાખો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર ક્રાઇમ ઇન્ફોના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.